નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાઈ રહીશું. વિડીયોના અંતમાં એક સરસ મજાનો સંદેશ અમે આપના સુધી પહોંચાડીશું અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ આ સરસ મજાની ફાઈવજી સુધીની જે પેઢી છે એમના સંઘર્ષની જીવન યાત્રાની આ વાર્તા. દોસ્તો, ચાલીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોને આ ખાસ વીડિયો જોવા જેવો છે અને આપણા જીવનમાં ઉતારવા જેવો છે. પાંચ મિનિટનો સમય કાઢી અને આ વીડિયો વિડીયોને જરૂરથી જોજો અને મિત્રો, આ વીડિયો કડવો લાગે તો શેર કરજો એવી આપણે ખાતરી આપીએ છીએ. હાલની પરિસ્થિતિમાં એકદમ લાગુ પડતી અને બંધ બેસતી આ વાત છે. જોઈએ તો આપણા પરિવારોમાં આપણે one G, two G, three G, four G અને ફાઈવ જી યાની કે પાંચ જનરેશનની આ વાત છે. આપણા પરિવારમાં આજે જે કાંઈ સાધન સગવડ કે પૈસે ટકે આપણે સુખી અને સંપન્ન છીએ એમાં આપણી ચાર પેઢીનું અથાગ મહેનત, લગન, પરસેવો અને પરિશ્રમના પરિણામ છીએ. આજે ગાડી બંગલામાં પહોંચતા આપણી ચાર પેઢી હોમાઈ ગઈ છે અને એ પણ કોઈ પણ સરકારી સીધા લાભ કે આરક્ષણ લીધા વગર હૃદયની રખાવટ, આપમેળે સ્વ મહેનત અને સ્વમાનભેર ઊભી થયેલી પાંચ પેઢીની આ વાત છે. પહેલી પેઢી વનજી, જે આપણા વડદાદાઓ, જેઓનો ખોરાક હતો ડુંગળીનો દળિયો, છાશ, કઢી અને રોટલો. એમનો પહેરવેશ હતો ધોતી અને કેડીઓ વાળી આ પેઢી. રાત દાડો જોયા વગર કાળી મજૂરી કરી, પેટે પાટા બાંધીને પણ જેમ તેમ એનું ગાડું છે એ ગબડાવ્યું. ટૂંકમાં આ પેઢીએ જીવનમાં જે કાંઈ ચાલતું હતું એ ચલાવી અને કંઈક ભેગું કર્યું. ત્યારબાદ ટુ જી એ આપણા આતાઓ એટલે કે આપણા દાદાઓ, ખોરાક દૂધ, ઘી, શીરો, મગ અને ચણાનો ખોરાક, ધોતિયું અને પેરણ ટોપી એનો પહેરવેશ. જેટલા મહેનતુ એટલા જ ગણતરીવાળા. શિક્ષણનું મહત્વ આ લોકો પહેલેથી સમજી ગયા હતા અને આપણા બાપ દાદાઓને એમણે ભણાવ્યા અને જેઓ પોતે ના ભણી શક્યા પણ એમણે બચત કરી અને શહેર તરફ તગેડ્યા અને એમને નોકરી, ધંધા અને વ્યવસાયની અંદર મોકલ્યા અને ટૂંકમાં આ પેઢીએ આ બધું ભેગું કર્યું. ત્યાર પછી આવે છે ત્રીજી પેઢી યાની કે થ્રીજી, એ આપણા બાપ દાદાઓ, ખોરાકમાં શ્રીખંડ, રસ, રોટલી, પહેરવેશમાં pant, shirt, safari suit, boot, tie અને મોજા. શહેરમાં એક ટકડી એટલે કે બેગ બાંધી અને આવ્યા હતા. કરકસર, સંઘર્ષ, આયોજન, સેફ સાહસો અને ખૂબ જ રાજકીય, સામાજિક, ધાર્મિક પહોંચ બનાવી, ખૂબ મહેનત કરી અને આજે દુકાનો, કારખાના, ઓફિસ અને જમીન જાયદાદ, ગાડી, બંગલા ખડા કરી દીધા. જે આપણા પિતા એટલે કે આપણા બાપુજી અને એમની આ સંઘર્ષની કહાની છે એ ક્યારેક એકવાર આપણે એમની પાસે બેસી અને પૂછીએ. ટૂંકમાં આ પેઢીએ જે હતું એના કરતા પુષ્કળ વધાર્યું અને ઘણું બધું ભેગું કર્યું અને જે એક પરિસ્થિતિને સ્ટેબલ કરી. ત્યાર પછી ફોર જી એટલે કે આપણે બધા એટલે કે ચાલીસ વર્ષની ઉંમરના એ પંજાબી, ચાઇનીઝ અને અનલિમિટેડ થાળીના ખોરાકવાળા, જીન્સ ટી શર્ટ વાળી પેઢી, પાવલીની આવક અને રૂપિયાનો ખર્ચો. આ મુદ્દો ખૂબ મહત્વનો છે મિત્રો. પાવલીની આવક અને રૂપિયાનો ખર્ચો, સ્માર્ટફોન વાળી પેઢી, પાર્ટીઓ, ખર્ચા, દેખાડાઓ, હોટલ, આબુ, દીવ, દમણ અને શેર સટ્ટાઓ, ડાયરા, ડીજે. સમજી ગયા કે હજી આ લાંબુ ચલાવવું? આ પેઢી ટૂંકમાં મેક્સિમમ આ પેઢીએ ઉડાડ્યું જે આગળનું ભેગું કરેલું હતું. અને હા, હાલની આ પેઢી એ ખૂબ જ આક્રમક છે. પોતાના હક અને અધિકાર માટે સામી છાતીએ લડનાર, ઘર, સરકાર કે સિસ્ટમ સામે ખુલ્લું બંધ પોકનાર, બાહોશ અને બળવાન પેઢી છે. બસ જરૂર છે તો આડંબર વગરના જીવનની, નવા વ્યસન રહિત અને એમના સમયસર અને સાચી દિશાના સાચા માર્ગદર્શનને અને સાચા વિચારોની. ત્યાર પછી આવે છે ફાઈવજી પેઢી, જે ચાલીસ વર્ષની ઉંમરના છે એમના દીકરાઓ. આપણે કહીએ છીએ ને કે દી વાળા એ દીકરા, એવી પેઢી. ખોરાકમાં Maggi, masala dosa, Bournvita, burger, pizza, pav કે પોપકોર્ન વાળી પેઢી, ફાટેલા જીન્સ અને બરમુડાની પેઢી. લાઈફમાં બધું જ એકદમ સેટ, એકદમ રેડી, પણ માલ ખાય મદારી અને વળ ખાય વાંદરા એવી પરિસ્થિતિ. નવી પેઢીને કોઈ ટેન્શન નહીં, કોઈ મગજમારી નહીં, કોઈ જવાબદારી નહીં, કોઈ ચિંતા કે કોઈ ઉચાટ નહીં. લાઈફમાં કોઈ મિશન કે મહત્વકાંક્ષા પણ નહીં. ઘરના ઘર, ગાડી, બંગલા, આ બધું જ રેડી ટુ યુઝ એ મળે છે, એ ફાઈવજી પેઢીને મળે છે. કિક મારીને કે ચલ મમ્મી હું ચાલ્યો, એવી આ નવી પેઢી એટલે કે ફાઈવજી પેઢી. ટૂંકમાં આ પેઢી એ આપણા જ પૈસા છે એની પાર્ટી આપે છે, ગિફ્ટ આપે છે અને પાછા એ જ પપ્પાને શીખવાડે છે કે આ સ્ટાઇલમાં રહેવાનું. બોલો. પણ આ જનરેશન એ ખૂબ જ ફાસ્ટ છે, ખૂબ જ સ્માર્ટ છે, ખૂબ જ ચબરાક છે. પણ જોજો વાલા, આ જનરેશન શું કરી શકે છે. ખૂબ જ અધીરી અને ઉતાવળી પેઢી છે. લાલચ, લાડ અને જીદમાં ઉછરેલી આ પેઢી છે. બસ જરૂર છે તો એને સમયસર એક સાચી દિશાની, એક સાચા માર્ગદર્શકની જરૂર છે. માર્ગદર્શન મળે સાચા વિચારોની, જેને જેને આપણે પણ બદલવું પડશે અને શીખવું પડશે અને સમજવું પડશે. આ પેઢી ફોરજી પેઢી છે, એ ફાઈવજી પેઢી માટે હવે સકારાત્મક રીતે શું કરી છે કરી શકે એમનો અહીંયા પ્રશ્ન આવે છે. નોકરી, ધંધા, રોજગારને પોતાનામાં ખૂબ જ ખૂંપી ગયેલા આપણે સૌ થોડો સમય આપણા આ ફાઈવજી બાળકોને આપીએ, તેમને મંદિરે લઈ જઈએ, તેમના હૃદયમાં ધર્મના નીતિ નિયમોનું દ્રઢ કરાવીએ, વાર, તહેવાર, અવસર અને પ્રસંગોમાં એમને સીધા જોતરીએ, એમને આપણા પરિવારોની, આપણો ભવ્ય વારસો, આપણી વિરાસત, આપણા સમાજના ભવ્ય સામાજિક અને સાંસ્કૃતિક વારસો છે એમના વિશે સમજાવીએ, આપણા બાપ દાદાઓના સંઘર્ષની વાતો માંગીએ. નહીતર આપણી આ ચાર પેઢીની મહેનત અને પરિશ્રમ પર પાણી ફરી જતા વાર નહીં લાગે. કેમ કે આપણે એમના માટે કરવા જેવું કંઈ જ બાકી રાખ્યું નથી, બધું જ રેડી ટુ યુઝ આપ્યું છે. શિક્ષણ પ્રત્યે, પરિવાર પ્રત્યે એમનામાં સુખ અને નિરાશા પ્રસરતી જાય છે. મહેનત, મજૂરી અને પરસેવાની કમાણી એટલે શું એમને ખબર નથી, કારણ કે ચોવીસ કલાક એર કન્ડિશનમાં રહે છે.
સવારમાં ઉઠી અને સ્કૂલથી લઈ અને સાંજે ઘરે સુવે ત્યાં સુધી સતત એર કન્ડિશનમાં રહેવાવાળી આ ફાઈવજી પેઢી. આ પેઢીને જોવા ક્યારેક નદીના અળગા કાંઠા કે હાઈ રાઇઝના ટેરેસ કે ગાર્ડનના છેવાડાના ભાગ સુધી આપણે એમને લઈ જવા પડશે. ચરસ, ગાંજો, બ્રાઉન સુગર, અવૈધ મસાલા પાર્ક કે તેથી વિશેષ વ્યાખ્યામાં કંઈક આપણા આ ફાઈવજી પેઢી તો નથી ને, એનું આપણે જાણવું પડશે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે આપણે આજે જે ફાઈવજી પેઢી ચાલી રહી છે એ પેઢીને અહીંયા પહોંચવા માટે આજની જે પરિસ્થિતિ છે એમાં સ્ટેબલ બનવા માટે આપણી આગળની ચાર પેઢી છે એમનો ખૂબ મોટો સંઘર્ષ, પુરુષાર્થ, પ્રયાસ, મહેનત, સાચી સૂઝ, દ્રષ્ટિ અને દિશા મળી છે ત્યારે અહીંયા પહોંચ્યા છે અને ત્યારે આજે આ પરિસ્થિતિ છે એ સ્ટેબલ બની છે. પરંતુ આવનાર સમયની અંદર જે રીતે અત્યારે ઉડાડવામાં આવી રહ્યો છે, સંપત્તિનો નાશ થઈ રહ્યો છે, એ પ્રમાણે જો કરશે તો સમય નહીં લાગે કે ફરી પાછા અંધકાર તરફ જતા રહેશું. તો મિત્રો, આ વાર્તા અને આ વિડીયોથી આપણે એવો કંઈક નવો બોધ લઈએ કે આવનાર પેઢી છે એમને આપણે જે કરેલા સંઘર્ષ, આપણા બાપ દાદાઓએ, વડવાઓએ કરેલા સંઘર્ષ છે એમના વિશેની વાર્તાઓ અને વાતો કરી અને આજે અહીંયા કેમ પહોંચ્યા છે એના માટે કરીએ. અને દરેક વ્યક્તિ છે એ કોઈ પણ કામ મળે એ કામને પકડી અને કામે લાગી જાય તો અંધકાર જતા માં જતા આપણે બચીશું. દોસ્તો, આપને આ વીડિયો કેવો લાગ્યો એમને કમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.